શ્રીમદ્દુર્ગપુરાધિપસ્ય સદને સ્વચ્છે વિશાલાંગણે પ્રોતુંગે મણિરત્નહેમરચિતે સિંહાસને સંસ્થિત મુક્તાનંદ મુકુંદ મુખ્યમુનિભિ ભક્તૈ ગૃહસ્થૈરપि રેજે સંપરિવેષ્ટિતો હરિરજ સ્તારાવિરિન્દુર્યથા જ્ઞેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાગતિહન પ્રણતપાલભવાપ્તિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિકૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ ભગવાન લોયાના ત્રીજા vachnamrut માં પોતાના ભક્તજનોની એક યાદી આખી રજૂ કરે છે. મહાત્મ જ્ઞાને સહિત જેને નિશ્ચય હોય એનાથી શું ન થાય, એક વિભાગ. પછી બીજો વિભાગ, જેને ભગવાનનો નિશ્ચય મહાત્મ જ્ઞાને સહિત હોય તે ભગવાનના વચનમાં ફેર પાડે નહીં, જેમ કહે એમ કરે. એમાં બે નામ આપ્યા મહારાજે.
એક સુંદરજી સુથાર, બીજા ડોસાભાઈ વાણિયા. વચનમાં ફેર ના પાડે. પણ આજે એક નવાઈની વાત થઈ છે, કથા સાંભળીશું. આ યાદીમાં મહારાજે પોતાનું નામ આપી દીધું. બોલો, આવું બને? સભા સંચાલક હોય એમ હવે મને હાર પહેરાવો એમ કહે તો કેવું લાગે? પણ મહારાજે પોતાનું નામ આપી દીધું. ગજબ થયો. પણ એ નામ આપ્યું છે ને એ આપણું કામ થઈ જાય જો એ યાદ રાખીએ તો. ભગવાનના વચનમાં ફેર પાડે નહીં, જેમ કહે એમ કરે. તે ઉપર પોતાની વાત કરી. હજુ તો યાદી બાકી છે હો ભક્તોની, પણ વચમાં મહારાજે પોતાની વાત કરી. અમારો સ્વભાવ કેવો હતો? તો ગોદોહન માત્ર એક સ્થાનમાં રહેવાય, પણ વધુ રહેવાય નહીં. મહારાજ એક જગ્યાએ રહેતા કેટલો સમય? ગોદોહન. ગોદોહન એટલે શું? ગાયો રાખતા હોય એટલે પૂછજો પાછા જગાડીને. ગોદોહન કોને કહેવાય? ઘણા ભક્તોને ખ્યાલ ન હોય. એ એવો અર્થ દરેક આપતા કે ગોદોહન એટલે ગાય દોવાય એટલી વાર મહારાજ એક જગ્યાએ રહેતા. એટલે કોઈ ગાય દોતા તો દસ મિનિટ થાય, તો દસ દસ મિનિટ મહારાજ ભાગતા હતા. ગોદોહનનો અર્થ જુદો છે. ગાયો દિવસમાં કેટલી વાર દોવાય? સામાન્ય બે વાર દોવાય. એટલે એક વાર ગાય દોઈ પછી બીજી વાર ગાય દોવે, એ બે સમયનો ગાળો, એનું નામ ગોદોહન. એટલે કે જ્યાં દિવસ ત્યાં રાત નહીં, અને જ્યાં રાત ત્યાં દિવસ નહીં, આટલું રોકાતા. અમારો આવો સ્વભાવ હતો કે ગોદોહન માત્ર એક સ્થાનમાં રહેવાય, વધુ રહેવાય નહીં. અને એવા ત્યાગી હતા મહારાજ, ત્યાગી હતા. ત્યાગી હોય ને એને ક્યાંય પણ પોતાના શરીર માટે કોઈ સંગ્રહ ન કરે કે આ આપણે કાલે જમવા જોશે, પરમ દાડે નાસ્તો શું કરીશું, ભરી રાખો, તો એ ત્યાગી ન કહેવાય. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે કેવા ત્યાગી હતા. એક કોપીનને આચ્છાદન, તે વિના બીજું નથી વસન. બસ જ્યારે યાત્રા કરવા નીકળ્યા ત્યારનું આ વાત છે.
એક કોપી અને એના ઉપર લપેટવા માટેનો એક કપડો, બીજું કાંઈ નહીં. ઠંડીમાં, ગરમીમાં શ્રીજી મહારાજે પોતાનો પરિચય આપ્યો છે. વિશેષ કેવા ત્યાગી હતા. પ્રથમનું ઓગણત્રીસમું vachnamrut. અમે પુરુષોત્તમપુરીમાં રહેતા ત્યારે કેટલાક માસ વાયુ ભક્ષણ કરીને રહેતા, કઈ નહીં, ઉપવાસ. અને શિયાળો, ઉનાળો અને ચોમાસું તેના વિશે છાયા વિના એક કૌપિન ભર રહેતા. શ્રીજી મહારાજના શબ્દો છે પ્રથમના ઓગણત્રીસમાં. ખુલ્લા આકાશ નીચે રહેવાનું. ઉનાળો હોય, ધોમ ધકતો હોય, છતાં ખુલ્લા આકાશ નીચે. ચોમાસામાં ધડધડાટ વરસાદ પડતો હોય પણ ખુલ્લા આકાશ નીચે. અને શિયાળામાં ઠંડી પડતી હોય તો એ ખુલ્લા આકાશ નીચે. આવી રીતે મહારાજ રહેતા. વિચાર કરી લો, એક રાત રહેજો તો ખરા ખુલ્લા આકાશ નીચે. કપડાં નહીં પહેરવાના, કોપીન પર રહેજો. કપડાં પહેરીને તો બધા પહેરે છે, પણ આવી રીતે સ્વામિનારાયણ ભગવાન કહે છે અમે ત્યાગી હતા. અને તપ પણ એટલું બધું, કેટલું તપ એમ. મુક્તાનંદ સ્વામીએ જ્યારે પરિચય આપ્યો, રામાનંદ સ્વામીને કાગળ લખ્યો, એમાં મહારાજના સ્વરૂપનું વર્ણન લખ્યું. દેહમાં છે જેટલી નાડી, દેખાય છે તે સર્વે ઉઘાડી. શરીરની નાડીઓ બધી જ દેખાય છે, આટલું તપ એમ. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અમને વૈરાગ્ય અતિશય હતો, ક્યાંય બંધાય નહીં. વૈરાગ્ય વાળો હોય ને એ ક્યાંય બંધાય નહીં. હૈયામાંથી ક્યાંય આસક્તિ જ ન હોય એને વૈરાગ કહેવાય. શરીરથી છૂટે એ ત્યાગ અને મનથી છૂટે એ વૈરાગ.
અમે અતિશય વૈરાગ્યવાન હતા, અતિશય વૈરાગ્ય હતો. અને રામાનંદ સ્વામી ઉપર હેત પણ અસાધારણ હતું. કેવો શબ્દ વાપર્યો? અસાધારણ. આપણે હેત ખરું સંતો સાથે, પણ કેવું? સાધારણ. હરખું હેડ્યું તો હેડ્યું, નહીં તો જય સ્વામિનારાયણ, તમે તમારે ઘેર, અમે અમારે ઘેર, આવો. પણ રામાનંદ સ્વામી ઉપર અમને અસાધારણ હેત હતો. પણ આવું હોવા છતાં સ્વામીએ ભુજનગરથી કઈ મોકલ્યું? એટલે ભુજમાં કેવું બનેલું, જ્યારે વર્ણિરાજ આવ્યા ને ત્યારે પરિચય થયો મુક્તાનંદ સ્વામીનો, વાતચીત થઈ અને મારે ગુરુના દર્શન કરવા જવું છે. ના જવાય, પણ રજા વગર, ગુરુની રજા વગર દર્શને નહીં જવાનું. હા, પણ અમે તો વર્ણિરાજ શાંતિ રાખો, ગુરુ અત્યારે ભુજ બિરાજે છે અને રસ્તો નથી, કારણ કે વચ્ચે દરિયાની ખાડી આવે છે. ખારા સમુદ્રની છે ખાડી, તે તો ભુજ જાતા આવે આડી, નથી સીધી જવા પગવાટ, અમે કહીએ છીએ તે માઠ, માટે રહો જાળવીને પળ, હું મેલું છું લખીને કાગળ. હું ગુરુને કાગળ લખું છું, તમે શાંતિ રાખો. મુક્તાનંદ સ્વામીએ કાગળ લખ્યો, એમાં કઈ પરિચય લખ્યો છે, વાંચવા જેવા એ કાગળ છે. નીલકંઠ નામે મેદાન છે, શિવ જેવા વૈરાગ્યવાન છે, મેઘ જેવા સૌના સુખધામ, દેખી દર્પ હરે કોટી કામ. એવા પત્રો લખ્યા. મુક્તાનંદ સ્વામી કહે છે, વર્ણિરાજ તમે પણ લખો. અને વર્ણીએ પણ પત્ર લખ્યા. આ પત્રો સત્સંગી જીવનમાં સંસ્કૃતમાં છે, ભક્ત ચિંતામણીમાં ગુજરાતીમાં છે. વાંચજો, મહેરબાની કરીને થોડું વાંચવું. ઘરમાં ડબલા ભલે ઘાલ્યા, પણ એના ડબલાના આધીન નહીં થવાનું. ડબલા એટલે ઇડિયટ બોક્સ.
દુર્દશા કરી નાખી માણસની, માણસાઈની અને સમાજની. પહેલા પાંચ જણા ભેગા બેસતા, કાંઈ ઝઘડો હોય, મતભેદ હોય તો ઉકેલાઈ જતો. અત્યારે કોઈ ભેગા બેસવા તૈયાર નથી. અને મોટાની ક્યાં વાત કરું, પહેલા નાના બાળક બાપના ખોળામાં બેસતા, અત્યારે ટીવીના ખોળામાં બેસે છે. બાપના ખોળામાં નથી બેસતા. બાપો ખુરશી ઉપર બેઠો હોય તો કઈ નહીં, એ ટીવી પાસે જઈને બેસી જાય. પેલો છોકરો દોડીને બાપના ખોળામાં બેસતો. બહુ વિચારવા જેવી કથા છે. બે કાગળ ગયા અને રામાનંદ સ્વામી પછી બે કાગળના જવાબ આપ્યા. કાગળ લઈ જનાર અને જવાબ લાવનાર મયારામ ભટ્ટ હતા. જવાબ આપ્યા, પત્રો આપ્યા, વાંચ્યા. પછી વર્ણી બોલ્યા, ભટ્ટજી, ગુરુએ કઈ બીજું કઈ કહ્યું છે? હા, કહ્યું છે. બોલો ને, શું કહ્યું છે? તમારા માટે ખાસ કહ્યું છે. ભટ્ટજી પાછા ચોખ્ખા બોલા, તમારા માટે ખાસ કહ્યું છે. બોલો બોલો, ગુરુએ શું કહેવડાયું છે? તો રામાનંદ સ્વામીએ ભુજનગરથી કઈ મોકલ્યો, જો સત્સંગમાં રહ્યાનો ખપ હોય તો થાંભલાને બાથ લઈને પણ રહેવું પડશે. એમ મયારામ ભટ્ટ આવીને કહ્યું, ભટ્ટજીએ કહ્યું. ત્યારે અમે થાંભલાને બાથ લીધી. બોલો, યાદીમાં નામ આવી જાય એવું છે ને. લોજ આશ્રમની ઓસરીમાં નાની થાંભલી હતી. મહારાજે વર્ણિરાજે ઉભા થઈને થાંભલાને બાથ લીધી. એટલે ભટ્ટજીએ વ્યાખ્યા કરી. પછી તેમણે કહ્યું, તેમણે એટલે ભટ્ટે, કે આ મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહો. કોણ થાંભલો ભાઈ? મુક્તાનંદ સ્વામી થાંભલો. પછી અમે સ્વામીના દર્શન થયા મોડ નવ મહિના સુધી મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહ્યા. આવા લક્ષણે કરીને જેને સંતનો અને ભગવાનનો એવો નિશ્ચય હોય તેને જાણીએ.
આ થયો લેબોરેટરી રિપોર્ટ કે નિશ્ચય હોય એ કેવો હોય, એક એક શબ્દ પકડી લે, સુધારો ન કરે. થાંભલાને બાથ ભરીને રહેવું પડશે, ઊભા થઈને થાંભલાને બાથ ભરી. અને નવ મહિના સુધી મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહ્યા. સ્વામી કેમ કરે? મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજનું નામ રાખેલું સરજુદાસ. સરજુદાસજી, હા કહીએ સ્વામીજી, આપણે તો અહીં જો યાત્રિકો આવે છે એની સેવા કરવાની છે, તો આ આશ્રમમાં તમે શું સેવા કરી શકશો? કંઈ પણ જે હશે એ કરીશું. હા, પણ તમે બહુ દુબળા છો, તપસ્વી છો, કૃશ શરીર છે, એટલે તમને અમે ક્યાંય મોકલતા નથી. પણ આજે આપણા આ સંતો પત્ર વીણવા જવાના છે, પાંદડા વીણવા ખાખરાના, તો તમારાથી શક્ય હોય તો જજો. ખાખરાના પાંદડા શા માટે? પતરાવળા બનાવવા. એ વખતે ક્યાં સ્ટેનલેસ સ્ટીલની ડીશો હતી કે મેલામાઇનની ડીશો હતી? યાત્રિકો આવે એને જમવા માટે પતરાવળા આપતા. તો સ્વામિનારાયણ ભગવાન ઉઘાડા પગે એ લોજ ગામની આજુબાજુના જંગલમાં પાંદડા લેવા જાય, થપ્પી લઈ આવે પાંદડાની, પછી આશ્રમમાં આવી અને હળીઓ લઈ અને પાંદડા એકબીજા સાથે જોડે અને પતરાવળું બનાવે. પતરાવળાની થપ્પીઓ થાય. પછી બીજું શું કરતા મહારાજ ખબર છે? સત્સંગી જીવનનો આ શ્લોક છે પ્રથમ પ્રકરણનો. પત્ર કાષ્ઠ કરિષ્યાદ્યા. કાષ્ઠ એટલે બળતણ. એ જમાનો નહોતો ફોન કરો ને બાટલો ઘેર આવી જાય. બળતણ વીણવા જવું પડે. સૂકા લાકડા, ડાંખળા, ઝાડની ડાળીઓ સ્વામિનારાયણ ભગવાન વીણીને માથે ભારો બાંધી અને આશ્રમમાં લઈ આવે. એથી એ બીજી મોટી વાત, કરીશો. કરીશ એટલે છાણ. છાણ વીણવા જવું પડે સવારના પોરમાં.
જૂના જમાનાનું ગ્રામ્ય જીવન જેને જોયું હોય એવા કોઈ વડીલોને પૂછી જોજો. ગામની ભાગોળે ગાયો ભેગી થાય અને ટોપલા લઈ અને બધા દોડે અને લઈ આવે. વર્ણિરાજ ટોપલો લઈ અને લોજની ભાગોળે છાણ વીણવા ગયા. હવે ત્યાં મોટી તકલીફ થઈ. મોટે ભાગે છાણ વીણવા કોણ જાય ખબર છે? દીકરીઓ જાય. અને વર્ણિરાજ તો ગભરાયા, આમાંથી ક્યાં એકે પોદળો હાથમાં નહીં આવે અને ગુરુ વટશે કે ટોપલો લઈને અવારના ગયા હતા, કલાક બેસી રહ્યા તો કશું લાવ્યા નહીં. અને વર્ણિરાજે સંકલ્પ કર્યો કે હે પ્રભુ, મુક્તાનંદ સ્વામી રાજી થાય એવું કંઈક થાય તો સારું. અને કોઈ કન્યા આમ પોદળો લેવા વાંકી વળી, ઓ મા કરીને ભાગી ગઈ. તો બીજેને એવું થયું, ત્રીજીને એવું થયું. છાણનો પોદળો લેવા વાંકી વળે અને પોદળામાં દરિયો દેખાય, પહાડ દેખાય, જંગલ દેખાય, બ્રહ્માંડ દેખાય. એટલે પેલી રાડ પાડીને ભાગી જાય. એટલે પોદળા નવરા, એટલે વર્ણિરાજ ઉપાડી અને ટોપલો ભર્યો. બસ આખો મોટો ટોપલો ભરાઈને લઈ આવ્યા છે. મુક્તાનંદ સ્વામી કહે છે, સરજુદાસ, કાં કહીએ સ્વામીજી, આ બધા આપણા સંતો જાય છે અને ત્યાં તો બધી હરીફાઈ ચાલે છે પોદળા લેવાની, તે માંડ અડધો ટોપલો નથી થતો ભેગો, અને તમે તો આખો ટોપલો ભરીને આવો છો, શું કરો છો તમે? સ્વામી, હું તો કંઈ કરતો નથી, પણ મને જોઈને બધા એક બાજુ થઈ જાય છે એટલે પછી આમ પોદળા ભરીને લઈ આવીએ છીએ. કલ્પના કરી શકો, જે સ્વરૂપનું આપણે ધ્યાન કરીએ છીએ, વાઘા વસ્ત્રો ધારણ કરાવીએ છીએ, થાળ ધરીએ છીએ, એ પ્રભુ માથે છાણનો ટોપલો લઈ અને આશ્રમમાં આવતા હોય, આ કોના માટે? કોના માટે આ બધા ટોપલા ઉપાડવાનું? છાણના ટોપલા ઉપાડવાનું આપણા માટે. એ તપ, એ સેવા એ આપણા ઉપદેશ માટે છે. પછી બીજું શું કરતા મહારાજ ખબર છે? આર્તાનામ સેવનમ ચાસૌ. કોઈ દુખી યાત્રિક આવે ને માંદો પડી જાય, કોઈને તાવ આવે, કોઈને ઝાડા થઈ જાય, કોઈને કઈ મુશ્કેલી થાય, તો વર્ણિરાજ આર્તાનામ સેવનમ, એવા માંદા યાત્રિકોની સેવા કરતા. કઈ રીતે સેવા કરતા? સદન્નવ, માંદો રોટલો તો ક્યાંથી પચાવી શકે? એટલે માંદા માણસ માટે સદન્નમ રાબ બનાવી દેતા. વરણી પોતે રાબડી બનાવે, સાઈડ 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 કરી અને વાટકામાં આપે, એટલે આટલી ખાઈ જાઓ, ઝાડા મટી જશે. ઔષધ દવા આપે, વરણી જેને દવા આપે. વારી ઊનું પાણી કરીને આપે, લ્યો ભાઈ આ ગરમ પાણીથી નાવજો, તમને તાવ આવ્યો છે, ટાઢા પાણીથી નાતા નહીં. આટલેથી પૂરું નથી થતું ભાઈ. પાદ સંવાહન, ચાલીને આયા હોય, થાકી ગયા હોય, ઢેચણ દુખે છે, હાથળ પકડાઈ ગયા છે, અને વર્ણિરાજના પગ દાબે યાત્રિકોના. કોના માટે? શા માટે? ભવ બ્રહ્માદિકને નિશ્ચિત મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગજો. એ પુરુષોત્તમ નારાયણ પાદ સંવાહન યાત્રિકોના પગ દાબે. અદ્ભુત કથા છે. સ્વામિનારાયણ ભગવાન કહે છે નવ નવ મહિના સુધી અમે આ કર્યું છે. સ્વામીની આજ્ઞામાં જ રહ્યા. મુક્તાનંદ સ્વામી કે એ પ્રમાણે જ કરવાનું. સરજુદાસ એ મત કરો. અને સરજુદાસને સ્વામી કહેતા થોડા કુછ બી અનાજ લો, થોડું જમો, અમારી મરજી ન હોય છતાં મુક્તાનંદ સ્વામીની આજ્ઞા થાય એટલે રોટલાનો ટુકડો જરા જમવાનો. શ્રીજી મહારાજે સ્વમુખે આ પોતાની વાત કહી છે કે અમે થાંભલાને બાથ લીધી. બહુ મોટી વાત છે આપણા માટે. આખી જિંદગી ચાલી જાય છે તો ઘણાને થાંભલો હાથમાં આવતો જ નથી, બાથ ક્યાં ભરાવે? માટે મહેરબાની કરીને એક થાંભલો તો ચોક્કસ નક્કી કરી રાખજો કે ત્યાં બાથ ભરાવે. એક થાંભલો જેને જિંદગીમાં નક્કી કરી રાખ્યો હોય ને એને ક્યાંય વાંધો આવતો નથી. પણ જેને જિંદગીમાં થાંભલો જ હાથમાં ના આવ્યો હોય તો એ બિચારાનો કોઈ ઠેકાણું પડતો નથી. એક થાંભલો એટલે વફાદારીઓ. આ સંત અમારા છે. માણસ સમાજમાં નક્કી કરે છે કે આ મારા કાકા છે, આ મામા છે, આ બનેવી છે, આ શાળા છે, આ સસરા છે, એ નક્કી કરી રાખે છે. પણ જિંદગીમાં પોતાનો સાધુ કોઈ નક્કી કરી શકતું નથી કે આ મારા સાધુ છે. તો એ જે નક્કી થાય જીવનમાં એનું નામ થાંભલો. જો એટલું જો નક્કી કરતા આવડી જાય ને, ઓહો, સુખ સુખના ઢગલા. હમણાં થોડા દિવસ પહેલાની બનેલી ઘટના છે.
અમે જતા હતા તો ટોલ ટેક્સ પાસે ઊભા રહેવું પડ્યું, લાઈન હતી ને ગાડીની. તો બીજી એક મોંઘી દાટ ગાડીમાં એ કૂતરો બેઠેલો, મોંઘી ગાડી. એટલે પૂછ્યો વિજયને કે તો કે વીસ લાખની ગાડી છે. વીસ લાખની ગાડીમાં કૂતરો ફરે અને આ રસ્તા ઉપર રખડતા કૂતરા હોય છે, એને કોઈ ગાડી બેહારે છે? એ ગાડી જુદી હોય છે, બેહારે છે, ચીપિયાથી ચાલીને બેહારે સીધો, એની શું વલે થાય ખબર નહીં. તો આ વીસ લાખની ગાડીમાં કૂતરો ફરે છે એનું કારણ એને બાથ ભરાવી છે થાંભલાને, પાલતું છે. જે પાલતું હોય ને એને વીસ લાખની ગાડીમાં ફરવા મળે, અને જે ફાલતું હોય એને પથરા ખાવા પડે ગમે ત્યાં. ધડ દઈને પથરો ઉપાડ્યો. કૂતરા તો બે કૂતરા જ છે, પણ એક પાલતું ને એક ફાલતું. જેને વફાદારી આવડી, જેને થાંભલાની જિંદગીમાં એક થાંભલાને બાથ ભરાવતા આવડી, એને વીસ લાખની ગાડી તૈયાર છે અક્ષરધામની. અને જેને કાંઈ ના આવડ્યો, થાંભલો જ હાથમાં ના આવડ્યો, ક્યાંય જિંદગીમાં થાંભલો જ હાથમાં ના આવ્યો, એ પછી ફાલતો હોય ઊભા બધા એને હાંકે, બધા હાંકે, ક્યાંથી આવ્યો છે તું, કોણ છે તું? અરે ભાઈ, ડભાણના યજ્ઞમાં મહારાજ પાસે એક માણસ ચડી આવ્યો, જરા ગાંડા જેવો. ખ્યાલ છે, પ્રસિદ્ધ કથા છે. કોણ છે તું? કંઠી ભાળી. કોણ છે તું? સત્સંગી છું. તારો ગુરુ કોણ? મુક્તાનંદ સ્વામી. થાંભલાની વાત કરી દીધી, તરત જ બચી ગયો, વાહ વાહ થઈ ગઈ એની. શ્રીજી મહારાજે ભક્તની યાદીમાં આ રીતે પોતાનો પ્રસંગ પણ વર્ણવ્યો કે આટલું શીખવા જેવું છે. સ્વામિનારાયણ ભગવાન.